મિત્રો, દિવાળી પછી આપણે પહેલી વખત મળીએ છીએ. આપણે આનંદ ઉલ્લાસ સાથે દિવાળી મનાવી. હવે હું આજે આપને એક પ્રયોગ કરવો કહેવા જઈ રહ્યો છું. આ પ્રયોગ બહેનો માટે છે. ઘણી વખત એવું થાય છે કે કોઈ નોર્મલ પરિસ્થિતિમાં પણ બાળકોનો પ્રોબ્લેમ થાય છે, યાની કે બાળકો થતા નથી હોતા. તો આ પ્રયોગ છે એ શાસ્ત્રોમાં આપેલો છે, જે હું આપને કહેવા જઈ રહ્યો છું. એનાથી આપને સો ટકા બાળકો થશે જ એવી આપણે ઈશ્વરને પ્રાર્થના કરી શકીએ, બરાબર? તો હવે હું આ પ્રયોગ કહેવા જઈ રહ્યો છું. આપે બહેનોએ એક કામ કરવાનું છે, કોઈ સારું મુહૂર્ત જોવાનું અને એની અંદર એક પોતાના અંગૂઠા જેવું, બહેનોએ પોતાના અંગૂઠા જેવું એક શિવલિંગ બનાવવાનું અને એને માખણનું શિવલિંગ બનાવવાનું અને એને ફ્રીજમાં રાખી દેવાનું. બીજે દિવસે કડક થઈ જશે, બરાબર? એને થાળીમાં લઈ અને એની પંચોપચાર પૂજા કરવાની. પૂજા થઈ ગયા પછી એ શિવલિંગને વહેતા પાણીમાં કે જળમાં ગમે ત્યાં પધરાવી દેવાનું. બીજે દિવસે વળી પાછું બીજું માખણનું શિવલિંગ બનાવવાનું અને એ આપે રાખવાનું ફ્રીજમાં, અને બીજે દિવસે ફરી પાછું એ શિવલિંગની પંચોપચાર પૂજા કરી અને જળમાં વિસર્જિત કરી દેવાનું. આ રીતે લાગ લગાટ એકવીસ દિવસ શ્રદ્ધાથી જો આ પ્રયોગ કરવામાં આવે તો આપને નવ્વાણું ટકા બાળકો થવાની શક્યતા વધી જાય છે અને એને કારણે આપના જીવનમાં અને આપણા સંસાર આપના સંસારમાં બહાર પાછી આવી જશે. આ પ્રયોગમાં એક બીજી વસ્તુ પણ કહેવાની છે કે આઈવીએફ જે કરાવતા બહેનો કોઈ જે પ્રયોગ કરાવતા પહેલા જો આ પ્રયોગ કરી લે તો આઈવીએફમાં સો ટકા સફળતા મળે એવા ચાન્સીસ બની જાય છે. પેલી વસ્તુ એ છે કે આ પ્રયોગ એકદમ શ્રદ્ધાથી, વિશ્વાસથી અને મહામૃત્યુંજય ભગવાન યાની કે શિવ ભગવાન પર સો ટકા શ્રદ્ધા રાખીને કરવામાં આવશે તો મને લાગે છે કે નિષ્ફળતાનો ચાન્સ રહેતો જ નથી. આ વસ્તુ આપ યાદ કરી આ પ્રયોગ તમે અને બીજા જે કે જેને કંઈ પ્રોબ્લેમ હોય એ બધાને જો આપ કહેશો અને એ રીતે અમલ કરશો તો આપના જીવનમાં ફરીવાર બાળકોને કિલકારે ગુંજી ઉઠશે અને આપનું ઘર આનંદ ઉલ્લાસથી ભરપૂર થઈ જશે. દિવાળીની આનંદ સાથે સાથે આપને તમામ કાર્યોમાં સફળતા મળે એવી તમામ શુભકામનાઓ સાથે thank you very much. આભાર.